નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કે યોગિની એકાદશી વ્રત કોણે કરવું જોઈએ અને કેમ. તો મિત્રો, યોગિની એકાદશી હિન્દુ ધર્મના અત્યંત પવિત્ર વ્રતોમાંનું એક છે. આ વ્રત કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ આવે છે અને યોગિની એકાદશી તરીકે ઓળખાય છે. આ વ્રત મુખ્યત્વે ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તેનો મુખ્ય હેતુ ભક્તોને તેમના પાપોથી મુક્તિ અને મોક્ષ પ્રાપ્તિ માટેનો માર્ગ પ્રદાન કરવો છે. હિન્દુ પૌરાણિક ગ્રંથો અને શાસ્ત્રોમાં આ વ્રતનું વિશેષ મહત્વ દર્શાવ્યું છે. યોગિની એકાદશી વ્રત કોણે કરવું જોઈએ? તો મિત્રો, યોગિની એકાદશી વ્રત કોઈ પણ વ્યક્તિ દ્વારા પાળવામાં આવવું જોઈએ જે આધ્યાત્મિક શાંતિ, પાપોનો નાશ અને જીવનમાં સુખ શાંતિ માટે અભિલાષી હોય. આ વ્રત પાળવા માટે કોઈ ખાસ પાત્રતા જરૂરિયાત નથી, પરંતુ ખાસ કરીને નીચેના લોકો માટે આ વ્રત ખૂબ લાભદાયી હોય છે. નંબર એક, ધાર્મિક અને આધ્યાત્મિક પ્રગતિ ઈચ્છનારાઓ. આવા લોકો માટે યોગિની એકાદશી વ્રત ખૂબ જ અસરકારક છે. આ વ્રત પાળવાથી તેમને આધ્યાત્મિક વિકાસ અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર બે, પાપોના નિવારણ માટે. વહેલા લોકો તેમના પાપોથી મુક્તિ ઈચ્છે છે. તેમને આ વ્રત પાળવાથી તેમના પાપોના નિવારણનો માર્ગ મળે છે. પૌરાણિક કથાઓ મુજબ આ વ્રત પાળવાથી જીવનમાં બધા પાપોનો નાશ થાય છે. નંબર ત્રણ, મોક્ષ માટે ઈચ્છુક. મોક્ષ પામવાની ઈચ્છા રાખનારાઓ માટે યોગિની એકાદશી વ્રત શ્રેષ્ઠ માર્ગ છે. આ વ્રત પાળવાથી ભક્તોને મોક્ષ અને પરમ શાંતિ પ્રાપ્ત થાય છે. નંબર ચાર, આરોગ્ય અને શાંતિ માટે. આ વ્રત પાળવાથી માનસિક અને શારીરિક આરોગ્યમાં સુધારો થાય છે. ઉપવાસ અને શિસ્તબદ્ધ જીવનશૈલીના માધ્યમથી શરીર શુદ્ધ થાય છે અને આરોગ્યમાં વૃદ્ધિ થાય છે. નંબર પાંચ, ધર્મ અને આસ્થાના માર્ગે ચાલનાર. જે લોકો ધર્મ અને આસ્થા માટે પ્રતિબદ્ધ છે તેઓ માટે યોગિની એકાદશી વ્રત પાળવું મહત્વપૂર્ણ છે. આ વ્રત ધર્મના માર્ગે આગળ વધવાની પ્રેરણા આપે છે. યોગિની એકાદશી વ્રતની વિધિ. આ વ્રત પાળવાના નિયમો અને વિધિઓ. વ્રતના એક દિવસ પહેલાં દસમીના દિવસે સાત્વિક ભોજન લેવું જોઈએ અને મન અને શરીરને શુદ્ધ બનાવવું જોઈએ. એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરવો જોઈએ.
આ દિવસે ઉપવાસ રાખવો જોઈએ અને અનાજ અને દાળ જેવા ખોરાક ટાળવા જોઈએ. ફળ, દૂધ અને નટ્સ જેવા ખોરાક લેવાથી વ્રત પૂર્ણ થાય છે. પૂજા વિધિ. પૂજા વિધિમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તસવીરને તુલસીના પાન અર્પણ કરવા જોઈએ અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. પૂજામાં દીવો અને ફૂલોથી શૃંગાર કરીને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. પૂજા પૂર્ણ થયા પછી જરૂરિયાતમંદોને દાન કરવા અને ભોજન કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વિધિ દ્વારા ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. યોગીની એકાદશીનું મહત્વ. યોગીની એકાદશીનું વ્રત પાળવાથી વ્યક્તિના જીવનમાં અનેક લાભ થાય છે. આ વ્રત પાળવાથી માનસિક અને આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે. પૌરાણિક કથાઓમાં વર્ણવ્યા મુજબ આ વ્રતના પ્રભાવથી જીવનમાં બધા પાપોનો નાશ થાય છે અને વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિનો માર્ગ મળે છે. આ ઉપરાંત આ વ્રત પાળવાથી શરીરમાં પવિત્રતા અને શુદ્ધિ આવે છે, જેનાથી આરોગ્યમાં સુધારો થાય છે. યોગીની એકાદશી પર દેશભરના મંદિરોમાં વિશેષ પૂજા અને આરતી કરવામાં આવે છે. ભક્તો મંદિરોમાં જઈને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને ભજન કીર્તન કરે છે. આ દિવસે મંત્રોના જાપ અને ધ્યાન દ્વારા ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે. કેટલાક સ્થળોએ યોગીની એકાદશીના પ્રસંગે ભક્તો દ્વારા વિશાળ યાત્રાઓનું આયોજન પણ કરવામાં આવે છે. યોગીની એકાદશી માનવ જીવનને આધ્યાત્મિક રીતે સુધારવાની પ્રક્રિયા છે. આ વ્રત પાળવાથી ભક્તિ અને આસ્થામાં વૃદ્ધિ થાય છે. વ્રતના માધ્યમથી વ્યક્તિ પોતાના જીવનમાં શાંતિ, સંતુષ્ટિ અને સુખોનો અનુભવ કરે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી મનુષ્યને ધૈર્ય, સહનશક્તિ અને ધાર્મિક ગુણોની પ્રાપ્તિ થાય છે. યોગીની એકાદશી એ હિન્દુ ધર્મમાં એક પવિત્ર અને મહત્વપૂર્ણ તિથિ છે. આ વ્રતના માધ્યમથી વ્યક્તિ પોતાના પાપોનો પરિહાર કરી શકે છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરી શકે છે. આ વ્રત પાળવાથી આધ્યાત્મિક અને માનસિક શાંતિ મળે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. યોગીની એકાદશીનો ઉપવાસ અને પૂજા ધર્મના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે અને ભક્તિ અને શ્રદ્ધાનો મહત્વપૂર્ણ માર્ગ દર્શાવે છે. યોગીની એકાદશી વ્રતની આસ્થા અને ધાર્મિક મહત્વનું વર્ણન.
યોગિની એકાદશી વ્રત માત્ર ધાર્મિક માન્યતાઓ સાથે જ સંકળાયેલું નથી, પરંતુ તે આધ્યાત્મિક અને આધ્યાત્મિક વિકાસ માટેનો માર્ગ છે. આ વ્રત ભક્તિને મજબૂત બનાવે છે અને ભગવાન વિષ્ણુ સાથેના સંબંધને વધુ ગાઢ બનાવે છે. યોગિની એકાદશીનું ધાર્મિક મહત્વ. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રતનું વિશેષ મહત્વ છે. એકાદશી વ્રત પાળવાથી ભક્તિમાં વૃદ્ધિ થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. યોગિની એકાદશી વ્રત ધાર્મિક રીતે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ વ્રતના માધ્યમથી વ્યક્તિને પોતાના જીવનમાં બધા પાપોથી મુક્તિ મળે છે. યોગિની એકાદશી વ્રતના આધ્યાત્મિક લાભો. આધ્યાત્મિક રીતે યોગિની એકાદશી વ્રત વ્યક્તિને માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ આપે છે. આ વ્રત પાળવાથી ભક્તિમાં મજબૂતી આવે છે અને આધ્યાત્મિક વિકાસનો માર્ગ મોકળો થાય છે. તો મિત્રો, યોગિની એકાદશી વ્રત દરેક માટે પાળવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, ખાસ કરીને તેઓ માટે જે આધ્યાત્મિક અને ધાર્મિક વિકાસ માટે ઈચ્છુક હોય. આ વ્રત પાળવાથી જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. યોગિની એકાદશી વ્રત ભક્તિ, આસ્થા અને ધર્મના માર્ગે આગળ વધવાની પ્રેરણા આપે છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.